રાજકોટના અગ્નિકાંડમાં કાળજું કંપાવી દે તેવી માહિતી બહાર આવી. અત્યાર સુધી ત્રીસ લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું. ત્રીસમાંથી સત્યાવીસ મૃતકોના મૃતદેહ મળ્યા, અન્ય ત્રણ મૃતકોના શરીર ન મળ્યા. મળેલા અંગો ડીએનએ ટેસ્ટ માટે મોકલાયા છે. કાટમાળ હટાવ્યા બાદ માનવ અંગો મળ્યા હતા. અંગોની એકથી વધુ વખત ચકાસણી કરવી પડે તે પ્રકારની સ્થિતિ છે. શરીરના ટુકડા ડીએનએ ટેસ્ટ બાદ તેની ઓળખ થઈ શકશે. અન્ય ત્રણ મૃતદેહ ન મળ્યા, અંગોને ડીએનએ ટેસ્ટ માટે મોકલાયા છે. મયુર સોની સંવાદદાતા મારી સાથે જોડાયા છે રાજકોટથી. જી મયુર, કાટમાળ હટાવ્યા બાદ કેટલાક અંગો પણ મળી આવ્યા છે કે જેને વધારેમાં વધારે ડીએનએ ટેસ્ટ કરવા પડશે, શું વિગતો?
જુહી, કાળજુ કંપાવી દે તેવી ઘટનાની અંદર એક પછી એક નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. અત્યાર સુધીમાં જે તપાસ અને સ્થળ તપાસ કરવામાં આવી હતી તેની અંદરથી સત્યાવીસ જેટલા મૃતદેહો છે તે ક્ષત વિક્ષત હાલતની અંદર મળી આવ્યા છે અને તમામના ડીએનએ કરવા માટેની પ્રક્રિયા હાથ ધરાઈ છે. પરંતુ તપાસ દરમિયાન વધુ ત્રણ માનવ દેહોના અંગો છે તે મળી આવ્યા છે અને એના ડીએનએ એક કરતાં વધુ વખત કરવું પડે તે પ્રકારની સ્થિતિ છે, કારણ કે આખા મૃતદેહો મળી આવ્યા નથી, માત્ર કેટલાક અંગો છે એ જ તપાસ કરતા ટીમને મળી આવ્યા છે. બીજી જુહી એ વાત પણ છે કે ત્રીસ કરતા પણ વધુ લોકોના મૃત્યુ છે એ આ ઘટનાની અંદર થયા હોઈ શકે છે, કારણ કે જે પ્રકારે આખે આખા મોલનું તાપમાન ઊંચું ગયું હતું, એક રિપોર્ટની અંદર સામે આવ્યું છે કે લગભગ ત્રણસોથી ચારસો ડિગ્રી કરતાં પણ વધારે તાપમાન છે તે શરૂઆતના તબક્કામાં હતું અને અંતિમ તબક્કા સુધી તાપમાન છે તે આઠસો ડિગ્રીએ પહોંચ્યું હતું. એટલે નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે આટલા મોટા ઊંચા તાપમાનની અંદર માનવ શરીરના જે અંગો છે તે સંપૂર્ણપણે ભસ્મીભૂત થઈ જતા હોય છે. હાડકાં અને દાંત છે એ મોટા પ્રમાણની અંદર ઊંચી અગ્નિ અને ઊંચું તાપમાન હોય તો પણ બચી જતા હોય છે, પરંતુ આટલા મોટા પ્રમાણની અંદર જ્યારે તાપમાન પહોંચે છે ત્યારે હાડકાં અને દાંત પણ ઓગળી જતા હોય છે.
જી
એટલે આ સ્થિતિની અંદર સંપૂર્ણ જે સ્પષ્ટ મૃત્યુઆંક છે એ શોધવામાં પણ મુશ્કેલી પડી રહી છે અને સાથે સાથે જે અવશેષો મળ્યા છે તેના ડીએનએ રિપોર્ટ કરવામાં પણ મુશ્કેલી પડી રહી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.